રાજકોટમાં આર્ય સ્કૂલ દ્વારા 1 જાન્યુઆરીથી 5મી જાન્યુઆરી દરમિયાન વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે ભૂતોકાના ભવિષ્યકા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઇવેન્ટમાં 2 વર્ષથી લઈને 12 વર્ષના અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ભાગ લઈ શકશે. આ ઇવેન્ટમાં દુહા, છંદ, ચોપાઈ, ફેશન શો, ફૂડ શો સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ ઇવેન્ટમાં 1000 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવશે, જે તમામ કૃતિઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ ઇવેન્ટ ઓપન ફોર ઓલ રાખેલ છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા આર્ય સ્કૂલના આયોજકોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ વેગડા ઉત્સવ, હું આર્યા સ્કૂલમાંથી આવું છું. અમારી સંસ્થા સપ્તરંગી આર્ટ એન્ડ ક્રાફ્ટ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે. 1 જાન્યુઆરીથી 5 જાન્યુઆરી દરમિયાન આ કાર્યક્રમ રહેશે, જેમાં અમારા 300 આર્ટિસ્ટો, જે બાળકો જ છે આર્ટિસ્ટો, તેને 1000થી વધારે કૃતિઓનું પોતે જાતે તૈયાર કરેલી છે. આ કાર્યક્રમ માન્ય છે ત્યાં લગીને ભૂતો અને ભવિષ્યથી છે. રાજકોટમાં કદાચ પ્રથમ વખત હશે કે બાળકોએ પોતાની જાતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને બધું તૈયાર કરેલું છે. અને એની સિવાય આ કૃતિઓના એક્ઝિબિશન સિવાય અમારે ફેશન શો, પછી યોગા, દુહા, ચોપાઈ, છંદ એનું પણ આયોજન કરેલું છે. આમાં ફેશન શોમાં 2થી 12 વર્ષના બાળકો માટેનું છે અને ઓપન ફોર ઓલ છે રાજકોટમાં. આનો કોઈ ચાર્જ નથી, કોઈ પણ શહેરમાંથી આવીને શહેરના નાગરિકો કોઈ પણ આમાં ભાગ લઈ શકે છે. અને તમારે એના માટે ખાલી એક રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન નંબર છે 7575000690 પર એક રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનનો કોઈ ચાર્જ નથી, કોઈ પણ ભાગ લઈ શકે છે. અને અમે માનીએ છીએ કે આ રાજકોટમાં ભૂતોનો ભવિષ્યથી કાર્યક્રમ છે. અમારા બાળકોએ ઇન્ડિયન ટ્રેડિશનલ આર્ટ વેસ્ટમાંથી બેસ્ટ તૈયાર કરેલું છે, જેવું કે રાજપૂતાના, વરલી, મૈસૂર, ટેન્જોર પેઇન્ટિંગ અને ઘણું બધું વગેરે છે, જે વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય. કોઈએ વિચાર્યું પણ ના હોય કે કોઈ ટીશ્યુ પેપરમાંથી પણ આવી કૃતિ કરી શકે, એવું અમારા બાળકોએ તૈયાર કરેલું છે. તમે આવીને એકદમ મંત્રમુગ્ધ થઈ જશો. માટે તમારે તમામ શહેરીજનોને અમારી સ્કૂલમાં આવવા અમારું આમંત્રણ છે.